મારી ભાઈ હે તો ગાય છે અમારે તે ગોટા પણ બનાવી નાખ્યા છે.
ગોટા ખાવા.
રંભાઈ આવી ગયા છે, બનાવવા રહ્યા પણ ખાવા આવતા રહ્યા. ફાઇનલી ગાઈસ, આપણે સોહનપુરાથી નીકળી ગયા છે ને અત્યારે પહોંચી જશે લગ્ન. તો ફાઇનલી ગાઈસ, આપણે રંભાને અમે આવી ગયા છે અત્યારના ખેતરમાં. કેવા ગૌ છે રંભા? એમ તો ગોટાનો નાસ્તો કરીને પછી આપણે ઘરે જાવ. હવે વાત જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. તો સવારના વાગી જશે આજથી તો 11 ને અમે સવાર સવારમાં રંભા, જય માતાજી.
જય માતાજી.
રંભાન બી આવી જશે. આપણે ઘઉં કર્યા હતા, એટલે કે ઘઉં પાયા હતા, એ ખેતરમાં આંટો મારવા. તું કેટલા દાડાથી આવી નહીં હા કે ખેઠ પોખીને પાલ્યું કરીને જતા ને તારા આજ આવ્યા છે મસ્ત મજાની લીલા કલરની ઓઢણી ઓઢીને.
ઘઉં આવીને ચિંતા નહીં આવી.
તો આ પાછળ પાછળ રંભા આવે છે ને આગળ આપણે જઈ રહ્યા છે. તો ચલો જઈએ હવે ખેતરે, ખેતર જઈને મળીએ પછી. તો ફાઇનલી ગાઈસ, આપણે રંભાને અમે આવી ગયા છે અત્યારના ખેતરમાં. કેવા ઘઉં છે રંભા? એમ તો પણ લીલું હશે બાપીલું તો પાઈને જો હું જો આ કાલ પીરા હતા બધા, આજ પીરા ઓછા થઈ ગયા.
કેમ દેવું હોય?
આ ખાતર નાખ્યું ને પાણી પાયું ને. તો ગાઈસ, ખેતરમાં આપણે આવી જશે. આ છે મસ્ત મજાના આપણા ઘઉં. આજે તો રંભા પણ આવ્યા છે.
લે હવે.
નીકળી જાય ને બધું કહણા દેખાય છે, સામે દેખાય.
આ પીળા જેવા હતા એ તમારે ઓલા ના કરે, વધારે ખાતર નાખે.
શું? ખાતર તો વધારે જ નાખ્યું છે ને આમાં.
આ કહું આમાં ઓલા એ ઉપર ઉપર મોટા કોહડા થાય ને નહીં, એ જવું કહેવાય.
હા
ઓલા નીકળી જાય ને કોહડા, અમુક અમુક નીકળી જાય ને હટલીને કોહડા જવું કહેવાય.
હા, એ જવું છે એમ.
તો આપણે વાઢ્યા પહેલા ફરી ફરી દોડિયામાં એ જવું પહેલા વાઢી લેવાના, એટલે મસ્ત ઘઉં ચોખા જ રહે.
હમ હમ એમ અહીં તો આપણને એ ખબર ના પડતી ઘઉં છે જવું. હવે મને એકલા માથે જ છે ને, હવે આ ડબલ ફડકા ભેગા થાય એટલે પછી ગહણ આવી જશે.
ખબર પડે હવે રોજડા ના થાય.
આ છે ગાઈસ આપણા ઘઉં. ચલો ઓલા ખૂણે આંટો મારતા આવીએ. જો આ હાવ જણ જણા હતા, પાણી પાયું એટલે કેવા મસ્ત થયા. વળી પાછા થોડુંક તડકાય ને ટેકાય એટલે પાછું એક પાણી વાળી દેવાનું.
સારું થઈ જાય ને.
હા, તો તે તો કેવા બધા નરમ નરમ થઈ ગયા હતા આખા ઘઉં.
કેડા
હું પાણી વાળા હતા ને પાણી માગતો તો અઠવાડિયાથી. તો ગાઈસ, જો અમારા રંભા છે ને ખેતીની ગવાના ટેસ્ટિંગ કરે છે કે કેવા ઘઉં આયા નીકળી જાય છે કહેવાય.
આમાં તો નીકળી ગયા કોરે કોરે. આમાં આપણે વાવતા તાર કપા હતો ખબર?
જો કહાણા પણ આવી ગયા છે ગાઈસ.
ખોમાં કપા હતો આપણે વાવતા તાર.
જે હરિયા બાંધેલા એમને એમ છે ને
હા, એ તો બોલે છે બોલે.
તો તમ
હવે પાણી વાળતા જ લાગે, પાણી બગલે ઉડે.
કોણ કિસાના છે.
આ કોરે કોરે સારું પેલા નીકળી જાય અને વાયર હોય તો ઉડ્યા જ નહીં હોમ.
હું તેથી બાંધીને ગયો તો જોવા જાઉં હે.
જોતા હોય તો મારે લુગડો પર.
ના, અહીં છે શેરે શેરે હડી હા હડેવું છે પણ એટલે હટકે જોતા આવા.
ના ના, હવે પાછા વળી જાવ.
વળી પાછા આપણે હાલ તો આવી રહ્યા હવે.
હવે કઈ વધાવ આવે તાર હું આવી.
હે
કઈ વધાવ આવે તાર.
વાયર તો બાંધેલા હે બે બે. એ ચેડો નાખેલા, મેં નાખેલો તે એક ચેડો.
રંભા આંટો મારી રહ્યો ખેતરમાં. હમ વિવેક ભલો આવ્યો નહીં. વાર આમ તો એક દાડો થાય, આમાં શું વાર લાગે કે ના વઢાય એક દાડે? એક દાડે ના વઢી રે.
હા, વઢાઈ રે. વહેલા આવો તો વઢાઈ રે.
હા હા, બીજા એક દાડો તપ્પાથી બે દાડે ભેગા કરીને કઢાઈ નાખવાના. અમે ખેતર એમને પડ્યું છે ખુલ્લું, અહીંયા હલાવી દેવાનું સામે ગેટથી.
ઓવર આપણે બાજરી વાવવાનું થાય છે ખુલ્લું.
એવું છે એમ?
હા.
તો મારે ઘરે મેળવો પડશે ને હેડે એવું.
હા, એક વાઢીને એક દાડો તપવા દેવાય અને બીજા દાડે પાછું ખટાઈ દેવાય.
હમ. તો ચલો ગાઈસ, આપણે ખેતરમાં આટો પણ મારી જશે. હવે જવું છે ગામમાં. ગામમાં જઈને પછી સીધો આપણે જવાનું થશે મિત્રો ઘેરે. આજે છે રામાપીરની બીચ.
બીજ ભરવા જવાનું હો, આપણે દર્શન કરતા જવાનું.
તો રોડ. તો ગાઈસ, આપણે આપણા ક્ષેત્ર આટો મારી છે અને આ છે મસ્ત મજાની ગાઈસ ડુંગળી છે જે વાયેલી છે ખેતરમાં. ચાર ચાર છે ડુંગળીના. અને હવે તમને બતાવીએ ફૂલકોબી એટલે કે ફુલેવર પણ વાયેલું છે ગાઈસ. આ છે મસ્ત મજાની ફુલેવર, જેમાં ઝીણા ઝીણા દડા પણ આવી ગયેલા છે મિત્રો. દેશી ફુલેવર છે, એકદમ ઓર્ગેનિક. પાણી પાયેલું છે ગાઈસ. ફુલેવર પણ મસ્ત થઈ છે. ચલો હવે તમને બતાવીએ આગળ લીલું લસણ. જ્યાં એક લીલું લસણ પણ ગાઈસ વાયેલું છે. તો ચલો તમને હવે આગળ બતાવીએ લીલું લસણ. આ છે ગાઈસ લીલું લસણ, જે મોટું બધું થઈ ગયું છે કમ્પ્લીટ. નેરી બધી નાખેલ, સાઈડમાં છે વાયેલું રસ. તો ગાઈસ, રંભા તો ખેતરમાં આંટો બીજો મારીને આવતા રહેશે દુકાને. ગામમાં છે એમને કપડાની દુકાન, એ આગળ લેવા આવ્યા છે સાડીઓ, જોઈ રહ્યા છે સાડીઓ. રંભા છે, હેતલ છે. ગેસ તમારે હેતલ તો વહેલા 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 તો કંઈ નથી, 12 વાગ્યા, 12 વાગે નાસ્તો બનાવે છે.
એ તો ચાલે, ત્યારે ભૂખ લાગે તાર.
ના, આ તો આ વસ્તુ એવી છે ને, આનો કોઈ ટેમ ના હોય, આ ગમે ત્યારે ખવાય. હવે ક્યાંક બજારમાં જ્યાં હોય 1-1.5 વાગી ગયો તો ગડો ભાઈ નાસ્તો કરવો તો ગોટા નહીં ખાઈ લેતા. અને ગોટાનો ટેમ સાચો ત્યાં સુધીનો 12, 12:30, 1 વાગ્યા સુધીનો. મસ્ત પાલક ના હે ને આ તો.
હા, પાલક.
સરસ સરસ. લો તમારે આટો આટો તમે વિડીયો જોજો, જો હારી શું કહેના કે આટો રહ્યા ને કે આટોને ગોટા ખવડાવો. આટો બચારો ચાય અત્યારે લોખંડ બાંધતાસ ઉંદરા ઠાબુ ગોઠવે છે ને.
ઉંદરા સારું.
સારું સારું, ચાલો ગોટા બોટા બનાવી નાખો, પછી નાસ્તો બાસ્તો કરીને નીકળા અમે. 12માં 10 કમ બાકી છે હવે. મારી ભાઈ હે તો ગાય છે અમારે તે ગોટા પણ બનાવી નાખ્યા છે.
ગોટા ખાવા.
રંભાઈ આવી ગયા છે, બનાવવા રહ્યા પણ ખાવા આવતા રહ્યા.
એ બનાવે છે, હું ના ખાઈ ગયું.
તૈયાર માલ તોડવા.
હા, એ વાત સાચી. એમાં જો
તો અમિત તાર ઘરે આવે તો તું અમને એવું જ કે તૈયાર માલ તોડવા આવે.
હોવે જ.
કોક દાડો ઈ તો એવું કેવું પડે, કોમ કરવું પડે બુન ના ઘરે, એવું થોડું હોય.
આપણે આજથી ઘરે ખાવાનું મંગલ. ના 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 ના
હા, તો એના ઘરે જઈને ચેદી કામ કર્યું મને કે.
આ તો પિયરમાં હે તો ચાલે, હારે તો ના કહેવાય, ના કેમ કે બુન ને શું
ના ના, કોમની વાત નહીં કરતી. એને ઘરે જઈને તો યાર એમ કેમ કે તમે તૈયાર માલ તોડવા આવ્યા, ખાવાના બે.
પણ આ તમારું ઘર છે, એના ઘરે એ ના કે.
એનું છે ને મારું છે, બેનું.
હા, તો તમારે આ તો પિયરમાં ગમે એ વાત કરે કે.
પિયરમાં તો ગમે ઈ ચાલે ને.
હા, એ તો અહીંયા જાય તો કહેવાય ને કે એના અહીંયા કીધું એમ.
સાચી વાત.
એ બાપા, એ બાપા, વારી ઘણી છે.
આય.
ગાડી. ફાઇનલી ગાઈસ, આપણે સોહનપુરાથી નીકળી ગયા છે અને અત્યારે પહોંચી ગયા છે રઘુનાથપુરા. આ છે રઘુનાથપુરા દૂધ ડેરી. અને રંભા જ્યાં છે દુકાને લેવા, વિવેકભાઈ લેવડાવવા ચોકલેટ. તો ગાઈસ, ચલો આગળ આગળ નીકળે. હવે જવું છે આપણે રાધનપુર, જઈને મળીએ સીધા ઘેરે, કારણ કે બાઇકમાંથી છે રસ્તામાં રસ્તો જાય છે સીધો રાધનપુર. તો ગાઈસ, આપણે ચલો ફટાફટ અહીંથી હાલતા થઈ જાય, રંભાને લઈ રહે એટલે. તો ફાઇનલી ગાઈસ, આપણે સોહનપુરાથી આવતા રહેશે પાછા આપણા ઘેરને. મસ્ત મજાની લાવે છે તુવેર. અહીંયાથી તુવેરની ફરીઓ લાવે છે, તો તુવેરની ફરીઓ ફોલી નાખા થોડીક. સબ્જી બનાવવાની છે. રંભા જઈ છે બહાર પ્રસાદ દેવા બધાને. પ્રસાદ દઈને આવે એટલે સબ્જી બબ્જી બનાવી નાખે. તો રંભા શાકભાજી લઈને આવતો રહેશે. તુવેરમાં તો બહુ ઘણી હતી નહીં. શું લાવી શાકભાજી? લલી ડુંગળી, બટાકા. અત્યારે ગવારની ફરીની સિઝન છે,
ભલે નાની મારે છે ને.
તારે તો હશે. તો ફાઇનલી ગાઈસ, છાજ પડી ગઈ છે ને અમારે આજે જમવાનું થઈ ગયું છે તૈયાર. રંભા જ્યાં છે બાજુમાં એક માળી ઓફ થઈ જશે, અહીંયા રોટલો આપવા અને આપણે ખાવા બેસીએ છીએ. આ બાજુ અમારા દિશુબેન આવી ગયા છે. હવે જશે અમારા વિવેકભાઈ. નહીં દિશુબેન, તાર મામા તો તને કેવું ફાવતું? સારું ફાવતું બેટા? નહીં છોડે પાછું જવાનું છે ને? આપણે તો નહીં હાલ જવાનું, પછી જવાનું. જમવામાં બનાવી છે આજ તો મસ્ત ગાઈસ તુવેર અને લીલા ડુંગળીનું શાક, આ છે બાજરીના રોટલા અને આ છે લીલા ચણાની દાળ. તો ગાઈસ, ફાઇનલી હેડો સાંજ પડે છે, તો જમી લઈએ ફટાફટ. તો આજનો વિડીયો ગાઈસ આપણે અહીંયા પૂરો કરશું. વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો, શેર કરો, ચેનલમાં પરિવાર ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં ખડા જય માતાજી.